નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તે પહેલાં જે મિત્રો સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તે મિત્રો ફટાફટ આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી રોજે રોજના અપડેટ તમારા સુધી પહોંચી શકે. તો સૌપ્રથમ આપણે અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરવાની છે. એક ગ્રામના ભાવ છે પાંચ હજાર એકસો ને સત્યાસી રૂપિયા, આઠ ગ્રામના ભાવ છે એકતાલીસ હજાર ચારસો ને છન્નું રૂપિયા, દસ ગ્રામના ભાવ છે એકાવન હજાર આઠસો ને સિત્તેર રૂપિયા, સો ગ્રામના ભાવ છે પાંચ લાખ અઢાર હજાર સાતસો રૂપિયા. જેમાં ગઈકાલની તુલનામાં આજે સો ગ્રામે બે હજાર એકસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આગળ આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરવાની છે, જેમાં એક ગ્રામના ભાવ છે છ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા, આઠ ગ્રામના ભાવ છે પચાસ હજાર સાતસો ને વીસ રૂપિયા, દસ ગ્રામના ભાવ છે ત્રેસઠ હજાર ચારસો રૂપિયા, સો ગ્રામના ભાવ છે છ લાખ ચોત્રીસ હજાર રૂપિયા. જેમાં ગઈકાલની તુલનામાં આજે સો ગ્રામે બે હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આગળ આપણે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરવાની છે, જેમાં એક ગ્રામના ભાવ છે છ હજાર નવસો ને સોળ રૂપિયા, આઠ ગ્રામના ભાવ છે પંચાવન હજાર ત્રણસો ને અઠ્ઠાવીસ રૂપિયા, દસ ગ્રામના ભાવ છે ઓગણસિત્તેર હજાર એકસો ને સાઠ રૂપિયા, સો ગ્રામના ભાવ છે છ લાખ એકાણું હજાર છસો રૂપિયા. જેમાં ગઈકાલની તુલનામાં આજે સો ગ્રામે બે હજાર સાતસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આગળ આપણે ચાંદીના ભાવની વાત કરવાની છે, જેમાં એક ગ્રામના ભાવ છે ઓગણએંશી રૂપિયા, આઠ ગ્રામના ભાવ છે છસો ને બત્રીસ રૂપિયા, દસ ગ્રામના ભાવ છે સાતસો ને નેવું રૂપિયા, સો ગ્રામના ભાવ છે સાત હજાર નવસો રૂપિયા અને એક કિલોગ્રામનો ભાવ છે ઓગણએંશી હજાર રૂપિયા. તો જેમાં ગઈકાલની તુલનામાં આજે એક કિલોગ્રામે ચારસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે.